બધું અદ્ભુત ભગવાને બનાવ્યું છે ને કે આ શરીરની અંદર બાવીસ વર્ષ સુધી સ્ત્રીનો વિકાસ, પચીસ વર્ષ સુધી પુરુષનો વિકાસ છે. ત્યાં સુધી એને બે ટાઈમ ખોરાકની જરૂર છે. એક ટાઈમ બોડીના વિકાસ માટે અને એક ટાઈમ બોડીના મેન્ટેનન્સ માટે. બાવીસ વર્ષ પછી સ્ત્રી એક દોરો વધવાની નથી, પચીસ વર્ષ પછી એક પુરુષ પણ એક દોરો વધવાના નથી. પછી આપણે એટલો ને એટલો ખોરાક ચાલુ રાખીએ ને તો આમ વધવાનું પૂરું થઈ જાય, આમ વધવાનું ચાલુ થાય. સ્ત્રીઓને થાપામાં ચરબી જમા થાય, પુરુષને ફાંદમાં ચરબી જમા થાય. અને એ બધું ખેંચવું કોને પડે? ગોઠણને ને કમરને ખેંચવું પડે. આપણી જે હાઇટ હોય ને, હાઇટની જેટલી ઈંચ થાય ને એટલા કિલોથી વધારે વજન છે ને એ શરીર માટે નુકસાન કરતા. એનાથી એકથી બે કિલો વેરિએશન ઓછું સારું. મારી ઉંમર પ્રમાણે, મારી હાઇટ પ્રમાણે છે ને મારો પાસઠ કિલો વજન, સડસઠ કિલો વજન જોઈએ. હું કોઈ દી છે ને ચોસઠ પાસઠથી વધવા દેતો નથી ક્યારેક. ક્યારેક ક્યારેક એમ લાગે ને કે હું જો અઠવાડિયે પંદર દિવસે કાંટા ઉપર ઊભો રહી જાઉં, એમ લાગે ને કે છાસઠ કિલો થયો, એટલે બે દિવસ લંઘનમ પરમ ઔષધમ, બે દિવસ ફળ ઉપર ઉપવાસ કરી નાખો, એટલે તરત જ છે ને ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ચોસઠ કિલો થઈ જાય. આપણા શરીરથી વધારે વજન છે ને એ બધો છે ને એ શરીરમાં રોગ રૂપે શરીરમાં જમા થાય અને એ શરીરને કોઈને કોઈ રીતે નુકસાન કરે. એટલે શરીરના હાઇટ પ્રમાણે આપણી જેટલી હાઇટ હોય ને એટલા ઈંચ ગણી લેવાના અને એટલા ઈંચથી જ એટલા કિલો વજન હોવો જોઈએ. બીજું, આજે આપણે જોઈએ છે, તમે પહેલી ભૂલ ક્યાં કરો છો? પહેલી ભૂલ પાણી પીવામાં કરો છો. બીજી ભૂલ, જમીને તરત પાણી પીઓ છો. જમીને તરત ક્યારેય પાણી નહીં પીવાનું. જમીને તરત તમારે પીવાની ઈચ્છા થાય ને તો એક ગ્લાસ છાશ પીઓ મોડી, પણ જમીને તરત ક્યારેય પાણી નહીં પીવાનું. બહુમાં બહુ તો એવું લાગે તો એક ઘૂંટડો પાણી પી લ્યો મોઢું સાફ કરવા માટે. જમ્યા પછી એક કલાક પછી પાણી પીવાનું છે. એટલા માટે કે જ્યારે તમે દાળ ભાત શાક રોટલી રોટલા શ્રીખંડ પૂરી કંઈ પણ જમો છો ત્યારે તમે મોઢામાંથી પહેલો કોળિયો ચાલુ જેવો કરો ને ચાવવાનું, એટલે તરત જ તમારા સ્ટમકમાં અગ્નિ પ્રજ્વલિત થાય. આપણા શરીરની અંદર જ અગ્નિ પ્રજ્વલિત છે જ. આપણે જેવો પહેલો કોળિયો શરૂ કરીએ ને એટલે અંદરનો અગ્નિ પ્રજ્વલિત થાય. એટલે તમે જ્યારે એ ખોડી એક પછી એક કોળિયો શરીરમાં ઉતારો ચાવી ચાવીને, એટલે આપણા સ્ટમકની અંદર અસંખ્ય એવા જે દ્વાર છે ને એ એસિડ છૂટા કરે, અને આ એસિડ છૂટા કરે ને એ ખોરાકના પૂરા વેગથી એનું પાચન કરે છે.
હવે તમે જમીને તરત જ એક ગ્લાસ પાણી પી લ્યો કે એક લોટો પાણી પી લ્યો ને એટલે એ બધું છે ને એ મંદ એસિડ થઈ જાય. અને એ મંદ એસિડ થઈ જાય ને એ ખોરાકનું પૂરું પાચન ન થાય, ખોરાક રગડો થઈ જાય. અને એ રગડો ખોરાક થઈ જાય એટલે શું થાય કે આપણું જે સ્ટમકનો નીચેનું વાલ છે ને એ વાલ ખુલે એટલે એમાંથી છે ને એ રગડો આગળ પસાર થઈ જાય, એ નાના આંતરડામાં જાય. નાના આંતરડામાંથી તરત જ એમાંથી છે ને થોડા ઘણા પોષક દ્રવ્યો ખેંચવા હોય તો ખેંચે અને મોટા આંતરડામાં જાય. અને મોટા આંતરડાની અંદર એ છે ને જે પાચન થયેલો ખોરાકનો હોય ને એ ચીકણો ખોરાક હોય, અને એ ચીકણો ખોરાક હોય ને એટલે મોટા આંતરડાની દિવાલ ઉપર ચીપકી જાય. આપણું મોટું આંતરડું જન્મ સમયે ભગવાને આવા પ્રકારનું આપ્યું છે. આવા પ્રકારનું આપણું મોટું આંતરડું હોવું જોઈએ. અત્યારે તમારા જે લોકો ચા પીતા હોય ને એને બે ટાઈમ ત્રણ ટાઈમ જમતા હોય ને, જે લોકો થોડા ઘણા બીમાર હોય ને એ લોકો તમારા મોટા આંતરડાનો ફોટો કરાવશો ને તો આવા પ્રકારનો નીકળશે. કોકનો કદાચ સારો નીકળે. મારું આના કરતાંય બેઝ હતું. અને જ્યારે આ આ મોટું આંતરડું ચીપકી જાય ને એટલે એ ત્યાંથી કાપવું પડે. રાજકોટમાં ત્રિકોણબાગ પાસે મોટું આંતરડું કાપવા માટેના ડૉક્ટર છે, એનું અત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા પેકેજ છે. કે જ્યારે તમે એની અંદર એ મોટું આંતરડું ચીપકી જાય ને એટલે ચીપકી જાય એટલે એ ખુદ એ ખુલે નહીં, એટલે એને ત્યાંથી કાપી નાખે, પછી પાછું જોઈન્ટ કરી દે. બે વખત ઓપરેશન થાય. છેલ્લે ત્રીજી વખત શું કરવું પડે? મોટું આંતરડું કાઢી નાખવું પડે, અહીંયા કોથળી લટકાડવી પડે. ઘણા તમે જોયા હશે સમાજમાં એવા માણસો કે નાના આંતરડા સાથે સીધી મોટા આંતરડાની કોથળી જોડી દી. એ કલાકે કલાકે દોઢ દોઢ કલાકે એમાં જે ખોરાક આવે ને એને સાફ કર્યા રાખવું પડે. જ્યારે આપણું મોટું આંતરડું આવા પ્રકારનું હોય ને એટલે ત્યારે તમારા શરીરમાં કોઈ પણ જાતની બીમારી લાગુ પડતી નથી. એકોતેર પ્રકારના જે અસાધ્ય રોગ છે ને એ આ મોટા આંતરડા દ્વારા થાય છે. ફોર્ટી ટુ નંબરનો પોઈન્ટ છે, એ બેતાલીસ નંબરના પોઈન્ટ ઉપર જ્યારે તમારા મળ જામે ને એટલે તમને ડાયાબિટીસ આવે, ટાઈપ ટુ ડાયાબિટીસ. આમાં ઘણા બેઠા છે ટાઈપ ટુ ડાયાબિટીસ અને દરરોજ એક એક ગોળી લેતા હશે, ઘણા ઇન્સ્યુલિન લેતા હશે. ટાઈપ ટુ ડાયાબિટીસ શું કામ આવે છે કે તમે જે એસિડિક આહાર ખાવ છો ને એ એસિડિક આહાર ખાઈને તરત જ માથે પાણી પી લ્યો છો ને એ એસિડિક આહારનું પાચન થતું નથી. પાચન નથી થતું એટલે જે ઘઉં છે કે બાજરો છે કે ચોખા છે કે જે કાંઈ ખાવ છો ને એમાં કાર્બોહાઈડ્રેટ છે, કાર્બોહાઈડ્રેટ છે ને એનું સુગરમાં સીધું રૂપાંતરિત થઈ જાય છે, એટલે તમને સુગર આવે છે. તરત જ તમે રિપોર્ટ કરાવો તો એકસો ચાલીસ ઉપર, એકસો એકસો સાઠ, એકસો એંસી, બસો, અઢીસો.
થર્ટી વન ઉપર જ્યારે તમારો હે ને મળ જામશે ને તો તમને તરત જ થાઇરોઇડની અસર થશે. ફોર્ટી ઉપર આવશે તો તરત જ તમને હાર્ટની તકલીફ થશે. સિક્સટી એટ ઉપર આવશે તો તમને આંખની તકલીફ થશે. સિક્સટી નાઇન ઉપર આવશે તો તરત કાનની તકલીફ થશે. આવા એક વખત તમને રોગ લાગુ પડી ગયો, આખી જિંદગી જાય નહીં. આંખમાં નંબર તો કે આજીવન, કાનમાં બેરાશ તો કે આજીવન, ડાયાબિટીસ તો કે આજીવન, થાઇરોઇડ તો કે આજીવન, હાર્ટની તકલીફ તો કે આજીવન. દુનિયાનો કોઈ ડૉક્ટર આ દવા આમાંથી તમને રાહત અપાવે, મટાડી શકે નહીં. જ્યારે આ તપ સેવા સુમિરન સાધના એવી છે કે ગમે એવો અસાધ્યમાં અસાધ્ય રોગ હોય ને, તમે મોટું આંતરડું ક્લિયર કરી નાખો ને એટલે તમારો રોગ લુપ્ત. હાવ સામાન્ય એક ઉદાહરણ આપું કે તમારી ઘરે એક રૂમ હોય, સરસ મજાનો હોલ હોય, એ હોલને તમે સરસ મજાનો ધોઈ નાખો, પાણીથી સાફ કરી નાખો અને પછી સુકાઈ જાય ને પછી પાછી હાવીણી કાઢો તો કચરો નીકળે? બોલો તો ખરા, નીકળે નહીં ને? તો ઈ તો કચરો ન નીકળે તો કોઈ જાતની વાસ આવે નહીં. પણ ઈ ઈ ચોખ્ખો રૂમ હોય ને એમાં એક જગ્યાએ ખૂણામાં ખાલી એક કોઈ પણ મરેલી વસ્તુ મૂકી દીધી હોય તો અડધી કલાકમાં શું થાય? આખા રૂમમાં વાસ આવવા માંડશે. એ જ પરિસ્થિતિ આપણા મોટા આંતરડાની છે. મોટા આંતરડામાં જ્યાં સુધી ગંદકી પડી હોય ને એ ગંદકી સૈડા રાખે, એ સૈડા રાખે, નવો ખોરાક નાખ્યા રાખો ને એ નવો ખોરાક એ એની હારે સૈડા રાખે. એક ટોપલી આખું પાકા ટમેટાની ભરી હોય ને એમાં એક ટમેટું ઉપર હે ને ખરાબ મૂકી દો ને બે દિવસ પછી જોવો ને તો અડધી ટોપલી ખરાબ થઈ જાય. એટલે જ્યારે તમે જમીને તરત પાણી પી લ્યો છો ને એટલે એ ખોરાક પાચન નથી થતો. પાચન ન થાય એટલે હે ને એમાં ચાર સાડા ચાર કલાક થાય ને એટલે એમાં ગેસ થાય. એ સડે સડે એટલે શું થાય? ગેસ થાય. ગેસ જ્યારે પેટમાં આવે ત્યારે પેટમાં દુખે, હૃદયમાં આવે ત્યારે ગભરામણ થાય, માથામાં આવે ત્યારે માથું દુખે, મોઢામાં આવે ત્યારે બગાસ આવે, પીઠમાં આવે ત્યારે પીઠ દુખે, કમરમાં આવે ત્યારે કમર દુખે, ગોઠણમાં આવે ત્યારે ગઠિયો. શરીરમાં જ્યાં કંઈ દુખાવો છે ને એનું માત્ર ને માત્ર કારણ છે ગેસ. ગેસના એંસી પ્રકારના રોગ થાય. કેટલા? એંસી પ્રકારના. સૌથી વધારેમાં વધારેમાં ભયંકરમાં ભયંકર હોય ને તો ગેસ. શરીરમાં ક્યારેય ગેસ બનવો ન જોઈએ. અને થોડો ઘણો ગેસ બને ને, કારણ કે આપણે અપ્રાકૃતિક આહાર જમીએ છીએ તો ગેસ તો બનવાનો, પણ ગેસ બને પણ મોટું આંતરડું તમારું ક્લિયર હોય ને તો ગેસ શું થઈ જાય? પાસ થઈ જાય. અને જ્યારે ગેસ પાસ થઈ જાય ને તો તમને શાંતિ થઈ જાય. તમે જોજો, ક્યારે પ્રયત્ન કરજો, જ્યારે તમે સવારમાં લેટ્રિન જાશો ને અને લેટ્રિનમાં તમારું પેટ સાફ નહીં આવે ને તે દિવસે તમારો દિવસ સરખો નહીં જાય, તમને ક્યાંય મજા નહીં આવે, ચેન નહીં પડે.
તમારી પસંદગીનું કામ એ છે ને તોય તમને મજા નહીં આવે. અને જ્યારે તમારું શરીર એકદમ ફ્રેશ હોય, સવારમાં શરીર ચોખ્ખું થઈ ગયું હોય અને પછી તમને ગમે એવું અટપટું કામ હોય ને છતાં તમને મજા આવશે. શું કામે? કે તમે માનસિક ફ્રેશ છો. એટલે જમીને ક્યારેય પાણી નહીં પીવાનું અને જમીને તરત જ પાણી પીવાનું થાય ને તો એક ઘૂંટડો પાણી પી લ્યો, એક ગ્લાસ છાશ પી લ્યો, અથવા એક વાટકો કઢી પી લ્યો, અથવા એક વાટકો દાળ પી લ્યો. લિક્વિડ કોઈ પણ પી લેવા. ફ્રીજનું પાણી ક્યારેય નહીં પીવાનું. પહેલી વાત ઈ. ફ્રીજનું પાણી એટલા માટે નહીં પીવાનું કે ફ્રીજની અંદર, ફ્રીજ એટલા માટે બનાવ્યું છે કે એ દવાઓ માટે અમુક ટાઈમ સુધી દવાઓ બગડે નહીં ને એટલા માટે ફ્રીજની શોધ થઈ હતી. આપણે બધા એમાં શું કરવા માંડ્યા કે છાશ ને દૂધ ને દહીં ને શાકભાજીને રાખવા માંડ્યા, એમ કરતાં કરતાં પાણી રાખવા માંડ્યા. આપણા શરીરનું ઉષ્ણતામાન અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ છે. જ્યારે તમે ફ્રીજનું ઠંડુ પાણી પીઓ છો ને એટલે મોટું આંતરડું છે ને એ ચીમડાઈ જાય, અને મોટું આંતરડું ચીમડાઈ જાય ને આપણા મોટા આંતરડાનો ડાયામીટર છે સવા ઇંચનો અને મળદ્વારનો ડાયામીટર છે એક ઇંચનો. બરોબર સમજજો, મોટા આંતરડાનો ડાયામીટર છે સવા ઇંચનો અને મળદ્વારનો ડાયામીટર છે એક ઇંચનો. અને મળદ્વારની જે રિંગ છે એ રિંગ છે ને એ કેશાકર્ષણના નિયમ પ્રમાણે કામ કરે છે. જ્યારે તમે ફ્રીજનું ઠંડુ પાણી પીઓ છો ને એટલે મોટું આંતરડું એકદમ ચીમડાઈ જાય. ચીમડાઈ જાય ને એટલે જે વર્કિંગ થવું છે ને એમાંથી મળ, એમાં કોઈ આપણે કાંઈ પાવડો કે ઓલું નથી, હાવણો નથી કે એને ખોરાકને આગળ ધકેલી શકીએ. એટલે એ એની મેળે વર્કિંગ કરતું બંધ થઈ જાય. વર્કિંગ કરતું બંધ થઈ જાય એટલે આપણે તેલવાળો ને ઘીવાળો ને ચીકણો ને ઓલો ને ઓલો ને ખોરાક ખાધો હોય, એ ખોરાક છે ને એ મોટા આંતરડામાં એ આવા પ્રકારનું આવા પ્રકારનું મોટું આંતરડું છે, આમ ખાંચાવાળું, ખાંચા ખાંચાવાળું, એટલે આમ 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 થાય એટલે ખોરાક આગળ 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 ધકેલાતો જાય. એટલે આ જે ખાંચો છે બાજુનો ખાંચો, એ ખાંચાની અંદર એ ખોરાક ચીપકે અને એ ખોરાક ચીપકે એટલે ત્યાં છે ને ધીમે ધીમે લહેર જામી જાય. લહેર જામતા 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 પરિસ્થિતિ એવી થાય કે અહીંયા આગળ ગઠ્ઠો થાય. હવે જ્યારે એ ગઠ્ઠો આગળ ધકેલાતા ધકેલાતા મળદ્વાર પાસે આવે ને એટલે વા બહેનો એ કેટલો, સવા ઇંચ જેટલો. મળદ્વાર પાસે આવે એટલે કેવડો થાય? એ તો એક ઇંચનું છે. એટલે આપણે સવારમાં લેટરીન જાય એટલે આપણે શું કરવું પડે? પ્રેશર કરવું પડે. એટલે જ્યારે પ્રેશર કરીએ ને એટલે રિંગને ફૂલાવવું પડે. એટલે રિંગને ફૂલાય એટલે રિંગમાં કાપા પડે, એટલે આપણે એને શું કહેશું? ફિશર. મેડિકલ સાયન્સમાં એને શું કહેવામાં આવે? ફિશર કહેવામાં આવે. અને ઘણી વખત રિંગમાંથી બ્લડ નીકળે.
બીજા નંબરમાં રિંગની અંદરના ભાગની અંદર આટલો ખાંચો છે, એ ફરતો જે ખાંચો છે ને રિંગની બાજુમાં, ત્યાં મળ સુકાઈને જામી જાય. અને જામે એટલે કેવો કે તમે છીણી હથોડેલીને કાપો ને તો કપાય ને એવો જામે. એટલે એ જ્યાં જામી જાય ને એટલે ત્યાં મસો ઉત્પન્ન થાય. અને એ મસો ઉત્પન્ન થાય ને એટલે એ મસો એ આ અડધા વેટા જેટલો બાયણે નીકળે ને એટલે એ રિંગમાં ફસાય, ફસાય એટલે આપને ડૉક્ટર શું કહે, તમારે મસાનું ઓપરેશન કરાવવું જોઈએ. હવે એ નાનો મચ્છો મસો હોય ને એટલે ત્યારે તમે સવારમાં લેટ્રિન કે ગમે ત્યારે લેટ્રિન જાઓ ને એટલે પ્રેશર કરો, પ્રેશર કરો એટલે એ મસો તૂટે. મસો તૂટે એટલે એમાં શું નીકળે? બ્લડ નીકળે. એટલે તમે એમ થાય કે અમે લેટ્રિન જાય છે ને તો લેટ્રિનમાં બ્લડ આવે છે. બીજું આમાંથી ઘણાને ક્યારેક તમે સાંભળ્યું હશે કોલાઇટિસ થયો. કોલાઇટિસ એટલે મોટા આંતરડામાં ચાંદા પડે. જ્યારે આપણે એસિડિક આહાર ખાઈએ છીએ ને, એસિડિક આહાર એ મોટા આંતરડામાં ચીપકી જાય અને મોટા આંતરડામાં ચીપકી જાય એટલે એની દિવાલ છે એ મુલાયમ છે. તમે ક્યારેક એને અરીસામાં મોઢું ખોલીને આમ જોશો ને તો અંદરના ભાગમાં આપણો જે ગલોફો છે ને એ અંદરના ભાગમાં એકદમ મુલાયમ હોય. આ મુલાયમ છે ને એમ આપણા મોટા આંતરડાની દિવાલો છે ને એકદમ મુલાયમ છે અને એની અંદર એ નાની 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 પોષક કળીઓ છે. આ પોષક કળીઓ બરડ બની જાય અને ત્યાં મળ ચીપકી જાય ને એટલે ત્યાં એ એસિડ જામે, એસિડ થાય એટલે ત્યાં ચાંદુ પડે. ચાંદુ પડે ને એટલે જ્યારે મળ ઘસાય, મળ ઘસાય એટલે એમાંથી બ્લડ નીકળે. એટલે લેટ્રિન જાય ને એટલે લેટ્રિનમાં બ્લડ આવે અને લેટ્રિનમાં બ્લડ આવે એટલે તરત જ આપણે માનસિક રીતે ભાંગી જાય. ડૉક્ટર પાસે જઈને એટલે ડૉક્ટર તરત જ તમને શું કહે, કોલાઇટિસ છે, મોટા આંતરડામાં ચાંદા આવે. તમે એન્ડોસ્કોપી કરાવે એટલે તરત જ મોટા આંતરડામાં ચાંદા આવે. અને મોટા આંતરડામાં ચાંદા પડવાનું કારણ છે એ ન પચેલો ખોરાક શરીરમાં પડ્યો રહે છે. બ્રેડ અડતાલીસ કલાકે બહાર નીકળે. આપણે જે બ્રેડ ખાઈ છે ને એ બ્રેડ અડતાલીસ કલાકે બહાર નીકળે. અત્યારે હમણાં ઘઉંની સિઝન ચાલુ થઈ છે. તમારે ઘરના ઘઉં વાવો ને, જો ખરેખર તમારે તંદુરસ્ત રહેવું હોય ને તો ભલે તમે વીસ વીઘાના, દસ વીઘાના, પાંચ વીઘાના ઘઉં વાવવાના હોય, પણ એમાંથી એક વીઘો તમારા ઘર માટે તમે જે ઘઉં વાવવા ને એ ઘઉંની સિસ્ટમ તમે બદલાવી નાખો. એને શું કરવાનું તમારે? સાંજે જે ઘઉં વાવવાના છે ને એ ઘઉંને સાંજે ઠંડા પાણીમાં પલાળી દો અને જ્યારે સવારમાં તમે જોશો ને તો એ આખું પાણી છે ને તાજા પાણીમાં તમે પલાળ્યા છે ને તો એ આખું પાણી કેવું થઈ જાય? પીળું થઈ જાય.
એમાં બધું એસિડ આવી જાય. અને એ ઘઉં જ્યારે પહેલાં વાવ્યા છે ને, જે ખેડૂતે કે અથવા તમે વાવ્યા છે ને, ત્યારે તમે પહેલાં શું કર્યું હોય, યુરિયા કે ડાય વાવ્યું હોય, અને પછી જ્યારે ઘઉં થોડા થોડા મોટા થાય એટલે તમે ડાય વેરી હોય, બરોબર છે? તો એ પહેલાં મૂળમાં આવે, મૂળમાંથી તનામાં આવે, તનામાંથી ફળમાં આવે, અને એ ફળમાંથી આપણા સીધા શેમાં આવે છે? પેટમાં આવે છે. હવે આપણે ઘરમાં ખરેખર ઘઉં વાવવાના છે ને ખાવાના છે ને, તો એ એક વીઘો આપણા માટે તમે એવા ઘઉં વાવો કે પહેલાં સાંજે પાણીમાં પલાળી દો. સાંજે પાણીમાં પલળી ગયા, આખી રાત પાણીમાં પલળી જાય ને સવારે સરસ મજાના એને કાઢી અને એ પાણી તમે જોશો ને ચાખશો ને તો એકદમ કડવું ઝેર જેવું પાણી હશે. અને એ પાણીમાં તમે જો આમ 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 આંગળી ફેરવશો ને તો શું થાય? ફીણ વરસે. એ શેના ફીણ વરે છે? કે તમે ભૂતકાળમાં જે યુરિયા ડાય વાવ્યું છે ને એના ફીણ અથવા એસિડ જે છે ને એ એસિડના ફીણ વરસે. એટલે એ જ્યારે ઘઉં ચોખ્ખા થઈ જાય ને પછી એને સૂર્યપ્રકાશમાં સૂકવી દો. સાંજના પાંચ છ વાગ્યા સુધી સુકાઈ જાય ને બીજે દિવસે વાવવાના. એટલે એસિડ વગરના ઘઉં થઈ ગયા. પછી વાવો ને એક વીઘામાં ભલે ને બે જ ગુણી ઘઉં થાય, ઝાઝા ન થાય તો કાંઈ નહીં, બે ખાંડી ન થાય તો કાંઈ નહીં, પણ એ એની અંદર સુપર ખાતર નેચરલી વાપરો, યુરિયા કે ડાય નહીં વાપરવાનું. એને જીવામૃત પાવ અને એ ઘઉં અલગ પાકી જાય એટલે એના અલગ આપણે ઘઉં ઘરે ભરી લ્યો. પછી જ્યારે એ ઘઉંને દરાવવાનો હોય ને એટલે ફરી પાછા સાંજે તમે જ્યારે એને કાલે દરાવવા છે ધારો કે, તો એક દિવસ અગાઉ પાણીમાં પલાળી દો. આખી રાત પાણીમાં પલળશે ને એટલે એમાંથી તમામ એસિડ નીકળી જાય અને બીજે દિવસે સૂકો એટલે વાતાવરણમાંથી સૂર્યપ્રકાશમાંથી અલ્ટ્રાવાયોલેટ કિરણો એમાં ભળી જાય અને એ ઘઉં છે એ એમાંથી નેવું ટકા નહીં પણ પંચાણું ટકા પાણીનું બાષ્પીભવન થઈ જશે. પાંચ ટકા એમાં પાણી રહે ને એ ઘંટીમાં જ્યારે દરો ને એ પાંચ ટકા પાણીનું બાષ્પીભવન એ ઘંટીમાં થઈ જાય. એ ઘંટી એ ઘઉંમાં કોઈ પણ જાતનું સત્વ તત્વ બળશે નહીં, એ ઘઉંની અંદર કોઈ પણ જાતનું એસિડ વધશે નહીં અને એ ઘઉં છે ને એકદમ ખાવામાં મીઠા. અમે અત્યારે ઘઉં કેવી રીતે ખાઈએ છીએ? અમે બજારમાંથી લઈએ, અમે તો કંઈ વાવતા તો નથી, અમે બજારમાંથી ઘઉં લઈ આવીએ, ઘઉં લઈ આવીને સાંજે પલાળી દઈએ, સાંજે પલાળી આખી રાત પાણીમાં પલળી જાય એટલે સવારે પાછા બીજા ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી અગાસી સૂકવી દઈ. ઘઉં ને જવ, બે ભાગના ઘઉં એક ભાગના જવ, અને એ પાણીમાં પલાળીને સૂકવી દઈ અને સાંજના પાંચ સાડા પાંચ વાગ્યા સુધી સુકાઈ જાય. પછી મેં મારી ઘરે જ ઘંટુલો મોટો રાખ્યો છે. રવિવાર નવરાઈ હોય ને એટલે હું હાથે દરી લઉં. બે વસ્તુ થાય, એક તો એક્સરસાઇઝની એક્સરસાઇઝ થાય અને દરાઈ જાય. તમને હું નથી કહેતો ઘરે ઘંટુલો રાખજો, પણ તમે એટલા માટે હું રાખું, મારે તો એક્સરસાઇઝ કરવાની હતી, બરોબર? એટલે હું એક્સરસાઇઝ કરું એટલે ઘઉંનો લોટ થઈ જાય એટલે કેવો થાય? ઠંડો લોટ હોય, એટલે એમાં સત્વ તત્વ બળે નહીં. આપણા બાપ દાદાઓ, આપણે કહેતા ને કે આપણા બાપ દાદાઓ આટલા આટલા કામ કરતા કોઈ દી થાકતા નહીં, આટલી શક્તિ હતી. પહેલાંના જમાનામાં માણસો એમ કહેતા કે આટલા આટલા પાંચ પાંચ માણાના દસ દસ માણાનું વજન ઉચકી લાગતા. એનું માત્ર કારણ હતું ત્યારે કોઈ આવા યુરિયા કે ને ડાયવાળા કે આવા યુરિક એસિડવાળા ઘઉં ન વાવતા, નેચરલી ઘઉં વાવતા અને નેચરલી છે ને સુપર ખાતર નાખીને બનાવતા. એટલે આ ઘઉં જ્યારે રોટલી બનાવીને ખાવ કે ભાખરી બનાવીને ખાવ કે લાપસી બનાવીને ખાવ ને એટલે તમારા શરીરમાં એસિડ આવશે નહીં. અને એસિડ નહીં આવે એટલે શરીરની અંદર ક્યાંય છે ને એ ચીપકશે નહીં, અને ચીપકશે નહીં એટલે ક્યાંય છે ને તમને કોઈ દી કોઈ જાતનો એસિડિક આહાર નહીં થાય. અમે કોઈ પણ અનાજ ખાઈએ છીએ ને પલાળ્યા વગર ક્યારેય ખાતા નથી. તમને લાગે આ પીંજણ પીંજણ જેવું કાંઈ છે જ નહીં. તમારે કાલે દરાવાના છે તો આજે સૂકવી દ્યો, એટલે આજે પલાળી દ્યો, આખી રાતે આખો દી સુકાય, સાંજે પાંચ વાગે દરાવી નાખવાના. એક દિવસ એડવાન્સ આયોજન કરવું પડે. અને એમાંથી એસિડ કાઢી નાખશો ને એટલે એ છે ને એ ઘઉં ખાવા લાયક ને મીઠા રહેશે. સૌથી એસિડમાં એસિડ હોય ને તો ઘઉં છે. બીજા નંબરે બાજરો આવે છે. આપણે બધા શું કરીએ છીએ કે ખેતરમાંથી ઘઉં પાયકા આવી અને કોઠીમાં એરંડિયું દઈ અને ભરી દીધા, આ પાંચ પાલી કાઢ્યા અને સીધા ઘંટીમાં નાખીને ઓલાને એમ કહે એકદમ ઝીણો દરજે હોય કે ચવડ થાય છે રોટલી, એટલે ઓલો એકદમ મુલાયમ દરે એટલે શું થાય ખબર છે? એકદમ રખરખતો લોટ આવે. રખરખતો લોટ આવે ને એટલે એમાં સિત્તેર ટકા સત્વ તત્વ બળીને રાખ થઈ જાય, વાહે વધુ ત્રીસ ટકા. એમાં બૈરાઓ શું કરે, સરસ મજાની ફૂલકા રોટલી બનાવે દડો કરવા હાર. એમાં જેવી તેવી પાકી હોય ને એટલે આ લોઢી ખેંચી અને તાવ ઓલી લઈ અને આમ આમ કરે એટલે દડા જેવી રોટલી થાય. અને એ દડા જેવી રોટલી થાય ને એ આપણા શરીરમાં વજન કરે, એ શક્તિ આપે નહીં. હું મોટે ભાગે કુલર ખાઉં છું. હું રોટલી ભાખરી કોઈ દી બને ત્યાં સુધી ઓછી ખાઉં છું. એક વાટકો કુલર ખાવ ને એટલે આજે આ ભડકું છે ને, એક વાટકો ભડકું ઘી ગોળ નાખીને એક વાટકો ખાવ ને એક કિલો રોટલી ખાધા બરાબર છે. આપણે એને રોટલી ખાઈ પાંચ પાંચ છ છ રોટલી ખાઈ, આપણે એમ થાય કે અમે પાંચ પાંચ છ છ રોટલી ખાઈ છે, શક્તિ નથી. શક્તિ નથી એનું કારણ છે કે એમાં શક્તિ છે જ નહીં, વજન છે. એ વજન ચોવીસ કલાક પેટમાં પડ્યો હોય ને ત્યાં સુધી તમને ભૂખનો અહેસાસ ન થાય, કારણ કે અંદર બેઠેલો આત્મા છે ને એ સફાઈમાંથી જ નવરો નથી થતો, એટલે છે ને ભૂખની અહેસાસ નથી થતો તમને, અને પેટ તમારું આમ ભરે ભરેલું જ લાગે. એટલે ઘઉં ખાવા ના નથી, પણ ઘઉંને યુ રીત ફેરવવાની.